Sneh na spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત અથનાસનું પર્વ ઉજવે છે. ઈસુને પિતા જેમ પ્રેમ કરે છે તેમ ઈસુ આપણને પ્રેમ કરે છે. આપણે ઈસુની આજ્ઞાઓ પાળીને તેમના પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાનો છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પંદર, કડી નવથી અગિયાર.
પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞાઓ પાળી છે અને તેમના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે.
Sneh na spandan, Spandan.
ઈસુ પ્રેમ અને આનંદ અનુભવવાની રીત શીખવે છે. આપણે દરેક જણ પ્રેમના ભૂખ્યા છીએ, આનંદની ઝંખના કરીએ છીએ. ઈસુ પોતાના અનુભવથી આપણને પ્રેમ મેળવવાની રીત શીખવે છે. ઈસુને પિતાનો પ્રેમ મળે છે. ઈસુ આપણને પ્રેમ કરે છે. ઈસુના આપણા પરના પ્રેમથી સભાન બનીએ. ઈસુના પ્રેમથી સભાન બનવા થોડો સમય ગાળવો પડે. બીજી પ્રવૃત્તિઓ બાજુએ રાખી શાંતિમાં સમય ગાળવો પડે. આપણું જીવન આપણે પેદા કરેલું નથી, એ તો ઈસુએ આપણને આપેલી ભેટ છે. આપણું જીવન ચાલુ છે કારણ આપણું હૃદય ધબકે છે. આપણા હૃદયને ધબકાવનાર આપણે નથી, ઈસુ આપણા હૃદયને ધબકાવે છે. આપણું આ હૃદય આપણે માતાના ગર્ભમાં પાંચેક અઠવાડિયાના ગર્ભ તરીકે હતા ત્યારથી ધબકવાનું શરૂ થયું છે. એક દિવસ એ હૃદય ધબકતું બંધ થશે ત્યારે આપણે પૃથ્વી પરના જીવનમાંથી અનંત જીવનમાં પ્રવેશીશું. આવા દીર્ઘકાલીન ધબકાર માટે માનવ તો જવાબદાર ના જ હોઈ શકે.
આપણો રોજનો રોટલો રળવા રોજગાર આપનાર ઈસુ છે. ઈસુ આવી તો અનેક પ્રકારની પ્રવૃત્તિઓ પળે પળે કરીને આપણા પર પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. પ્રેમ એ પ્રવૃત્તિ છે. ઈસુ આપણા પાપોની માફી આપે છે, તે પણ ઈસુનો આપણા પરનો પ્રેમ છે. જો આપણામાં આવી સભાનતા આવે તો પછી એ પ્રેમનો પ્રતિસાદ વાળવાની આપણામાં ઈચ્છા જાગે. ઈસુની આજ્ઞાઓ કઈ છે? પ્રભુ ઉપર પ્રેમ રાખવો અને માનવ બંધુ ઉપર પ્રેમ રાખવો. પ્રભુ ઉપર પ્રેમ રાખવો એટલે પ્રભુની વિરુદ્ધ ન જવું, પ્રભુ જે કહે તે જ કરવું. પ્રભુ આપણને એ જ કરવાનું કહે છે જેનાથી આપણું ભૂંડું ના થાય. અરસપરસ પ્રેમ તો પરમાર્થના કાર્ય કરીને બતાવી શકાય. ઈસુ આનંદ પ્રાપ્ત કરવાની રીત બતાવે છે. ઈસુ પિતાના સાનિધ્યમાં વસે છે. ઈસુને પિતાના સંગમાં આનંદ છે. ક્યારેક મિત્રો સાથે સમય ગાળ્યા પછી આપણે બોલીએ છીએ, મજા પડી ગઈ. બસ ઈસુની આજ્ઞાઓ પાળી ઈસુ સાથે રહેવાથી આપણે આનંદમય બની જઈએ છીએ.
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. કેવી તારી કૃપા છે પ્રભુ, કેવી તારી કૃપા છે પ્રભુ, હું તુજમાં ભીંજાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે. આંખોથી આંખો મળી, આંખોથી આંખો મળી, નવજીવન પામ્યો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે, ઉચાટ દિલનો ગયો, કેવી શાતા ફેલાઈ રે. હવે તું મારી સાથે છે, હવે તું મારી સાથે છે, ને હું તારી સાથે છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું.